સેન્ટ્રલ જેલમાં 7 ડિસેમ્બરની રોજ સવારે 11:30 વાગે યાર્ડ નંબર C8માં અને બેરેક નંબર 1માં થયેલા વિવાદને કારણે ત્રણ આરોપીઓ સામે એફઆઈઆર નોંધવામાં આવી. આ ઘટના દરમિયાન ત્રણ કેદી અને અન્ય કેદી ઇમ્તિયાઝ ઇકબાલ પર હુમલો કરાયો હતો, જેમાં ઇમ્તિયાઝ ઇકબાલ બચાવની ઈજા પહોંચતા જ સારવાર માટે ખસેડવાની નોબત આવી હતી. હુમલાખોર કેદીઓમાં અંડર ટ્રાયલ કેદી કિરણ ઉર્ફે કુનાલ હાવસિંહ સંતુર દેવી પૂજક, રવિ નટવર વસાવા અને શિવા ઉર્ફે શુભમ હીરાલાલ ચૌહાણનો સમાવેશ થાય છે. આરોપ છે કે આ કેદીઓ અજ્ઞાત કારણોસર ઇમ્તિયાઝ ઇકબાલ બચ્ચાવ સાથે વાદ વિવાદ કર્યો અને તેને ધમકી આપી. સ્ટીલની પાતળી પટ્ટી અને સ્ટીલના ચમચા વડે તેના પર હુમલો કર્યો. આ ઘટનાની જાણ થતાં ફરજ પરના કર્મચારીઓ આરોપીઓને અલગ અલગ કર્યા અને જેલના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં લઈ ગયા. પીડિત ઇમ્તિયાઝ ઇકબાલ બચ્ચાવને જેલ હોસ્પિટલમાંથી તબીબી સારવાર માટે મોકલવાયો. લાજપોર મધ્યસ્થ જેલના ઇન્ચાર્જ જેલર ડીબી રાણાએ 8 ડિસેમ્બરના રોજ ભારતીય જેલ કાયદાની કલમ 45 હેઠળ એફઆઈઆર નોંધાવી છે. તપાસ પણ કરાઈ છે. આ ઘટનાના જવાબદાર લોકો સામે કાર્યવાહી કરાશે. આપને એ પણ જણાવી દઈએ કે આ કોઈ પહેલી ઘટના નથી જ્યાં કેદીઓ વચ્ચે વિવાદ એટલો વધ્યો કે એફઆઈઆર કરવાની નોબત આવી. આ પહેલા સપ્ટેમ્બર 2019માં એક કેદી પર બાતમી આપવાની શંકામાં પાંચ કેદીઓએ હુમલો કર્યો હતો. આ સિવાય અન્ય મામલાઓમાં મારપીટની ઘટનાઓ પણ બનતી જ રહે છે. Bureau report, Channel Eye Witness, Surat. Surat શહેર ટ્રાફિક.